આજરોજ ગાંધી જયંતિ નિમિત્તે ગાંધીજીનું સ્વપ્ન સ્વચ્છ ભારત અભિયાનને પ્રધાનમંત્રી મોદી દ્વારા સાકાર કરવામાં આવ્યું છે. ત્યારે વિસનગર સિવિલ હોસ્પિટલ ખાતે ગાંધી જયંતિ નિમિત્તે ગાંધીજીનું સ્વપ્ન સ્વચ્છ ભારતને વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા સાકાર કરવામાં આવ્યું છે. જેમાં વિસનગર સિવિલ હોસ્પિટલના માન્ય ડોક્ટર પારુલબેન અને સિવિલ હોસ્પિટલના તમામ વિભાગના કર્મચારીઓ દ્વારા સિવિલ હોસ્પિટલને સ્વચ્છ બનાવીને પ્રતિજ્ઞા લેવામાં આવી હતી.
રોજ ગાંધી જયંતિ નિમિત્તે ગાંધીજીની બાપુનું જે સ્વચ્છ ભારતનું સપનું હતું એને સાકાર કરવા માટે આપણા માનનીય યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ આજે શ્રમદાન માટેનું એક રાષ્ટ્રીય આહ્વાન આપ્યું હતું, જે અંતર્ગત આજે 1 ઓક્ટોબર સવારે 10થી 11 શ્રમદાનની અંદર અમારા હોસ્પિટલના તમામ વર્ગ 1થી તમામ અધિકારી કર્મચારીએ તમામે ઉત્સાહભેર આ શ્રમદાનને સફળ બનાવવા માટે ભાગ લીધો. જે અંતર્ગત તમામ વિભાગની અંદર અમારા બગીચામાં તમામ ડિપાર્ટમેન્ટની બહાર તેમજ પૂરી હોસ્પિટલની સફાઈ કરી અને ફક્ત આજ પૂરતી જ નહીં પણ તમામ સ્ટાફે આ આપણી હોસ્પિટલને સ્વચ્છ ભારત સ્વચ્છ હોસ્પિટલ એવા શપથ લઈ રોજ પણ આ હોસ્પિટલને સ્વચ્છ રાખવાનું એક પ્રતિજ્ઞા લીધી. આ પ્રોગ્રામની અંદર અમારા આરએમઓ ડૉક્ટર કોરિયા સાહેબે ખૂબ જ મહેનતપૂર્વક અમારા સ્ટાફની સાથે કામ લીધું. આજરોજ અમારા રોગી કલ્યાણના સભ્ય એવા ઈશ્વર કાકાએ પણ સાથે રહીને અમને માર્ગદર્શન પૂરું પાડ્યું અને અમે આપણા યશસ્વી વડાપ્રધાન મોદી સાહેબના આ સ્વપ્નને સાકાર કરી અને ફક્ત આજ પૂરતું જ નહીં પણ રોજ અમારી હોસ્પિટલને સ્વચ્છ રાખીશું એવા શપથ લઈએ છીએ.